દોસ્તો આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના વિજય થાય ત્યારે માત્ર પાર્ટી માત્ર ઉમેદવાર અને એના કાર્યકર્તાઓ જશ્ન મનાવતા હોય છે ગુજરાતના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટીના કાર્યકર્તા તો ઠીક આખું ગુજરાત જશ્ન મનાવે છે દરેક નાનો માણસ આમ જનતા બધા જશ્ન મનાવે છે એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે મિત્રો આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈશુદાનભાઈ ગઢવી સાહેબના માર્ગદર્શનમાં અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ એ ચાહે ચૈતરભાઈ હોય હેમંતભાઈ ખવા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ કરપડા હોય મનોજભાઈ સરઠિયા હોય રાકેશભાઈ હીરપડા હોય કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય એ તમામ યોદ્ધા હોય એ ટીમ બનીને જાણે કે પોતે જ અહીંના ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી દિવસ રાત મહેનત કરી એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું મિત્રો આ લડાઈ એ એક તરફ સત્તા એક તરફ પૈસા એક તરફ દારૂ એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો એક તરફ સત્તાની સત્તાનું અભિમાન બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ મળેલા આશીર્વાદ નો વિજય થયો છે કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાત ઉપર લાવવા માટે રત્ન કલાકારોના આત્મા નીકળેલા અવાજનો વિજય થયો છે આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો આશીર્વાદ આપ્યો આશ્વાસન આપ્યું સંવેદના આપી મત આપ્યો એ બધાયનો વિજય થયો છે દોસ્તો આ જીત એ હું આ ગુજરાતની જનતાના વિશાવદનની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું મિત્રો મારી ગુજરાત ભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો જાગો ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય ભૂખ ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવી છે દોસ્તો આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે હું ગુજરાત ભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો આગળ આવો તમારો આત્મા જગાડો તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો આવો સાથે મળી અને ગુજરાત ને પરિવર્તન લાવવાની ગુજરાત ને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈ લડીએ મારી સૌને હાથ જોડીને અભીલ છે કે આજથી ગુજરાતની અંદર ક્રાંતિના બીજ રોપાઈ ચૂક્યા છે અને એની અંદર ભગવાને પણ વરસાદ રૂપે આશીર્વાદ મોકલ્યા છે આજે આ ક્રાંતિનું બીજ રોપાયું ઉપરથી આ વરસાદ આવ્યો ભગવાન પણ ઈચ્છે છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપ ભાગે દોસ્તો

કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે આ તબક્કે સમગ્ર ચૂંટણી આભાર માનું છું આ ચૂંટણીમાં કેટલાક ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓ અમુક મોટા અધિકારીઓ કિરીટ પટેલની ગુલામી કરવામાં પાછું વાળીને જોયું નથી બે હદ ગુલામી કરી છે પણ એ સમય હું આભાર માનીશ નાના કર્મચારીઓ તમામ બૂથની અંદર બેઠેલા પ્રિસાઇડિંગ અધિકારીથી લઈ પોલીંગ વન ફોર થી લઈ પટાવાળા થી લઈ સમગ્ર નાના કર્મચારીઓ નાના પોલીસ નાના કર્મચારીઓ બધાએ ન્યાયનું કામ કર્યું નીતિનું કામ કર્યું ભારતના સંવિધાનના રક્ષણ કરવાનું કામ કર્યું એ બદલ તમામ સરકારી કર્મચારીઓનું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણીની અંદર મીડિયા કર્મચારીઓએ પણ દિવસ રાત ભૂખ ઉજાગરા બધું જ વેઠીને પણ આ ચૂંટણીને ગુજરાતના ઘર ઘર સુધી અપડેટ પહોંચાડવાનું કામ મીડિયા મિત્રોએ કર્યું છે એમનો પણ હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું સાથીઓ આ ચૂંટણી છે એ એક માઇલ સ્ટોન ચૂંટણી છે આ ચૂંટણીની અંદર ભાજપે પોતાની તમામ તાકાત લગાવી દીધી પણ આજે આખા ગુજરાત સમક્ષ એક નવું ઉદાહરણ આવ્યું છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી પૈસાની તાકાત મોટી તાકાત નથી દારૂની તાકાત મોટી તાકાત નથી ગુંડાઓની તાકાત મોટી તાકાત નથી સરકારી તંત્રની તાકાત મોટી તાકાત નથી પણ એક આમ જનતા એ મનમાં ગાંઠવાળી અને મુઠ્ઠી ભીંચીને લીધેલા સંકલ્પની તાકાત આ દેશની સૌથી મોટી તાકાત છે આજે વિસાવદરની બળૂકી ધરતીએ સાબિત કરી બતાવ્યું છે જનતા જો સંકલ્પ લેશે

મારા મનનો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતી કાલથી જ કામે લાગવાનો છું આ પંથકની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ પાછું પગલું નહીં ભરે જ્યાં લડવું પડે જેમ લડવું પડે જેવી રીતે લડવું પડે એવી રીતે ચાહે ઇકોઝોન નો પ્રશ્ન હોય ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબા જાળી પ્રશ્ન હોય ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય